નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરી Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. સુપ્રીમે પ્રથમ વખત રાષ્ટ્રપતિ માટે પણ બિલોની મંજૂરી અંગે 3 મહિનાની મર્યાદા જાહેર કરી. રાજ્યપાલ જ નહીં, રાષ્ટ્રપતિ પણ બિલોને લટકાવી ન શકે. ચીનથી આયાત થતી બધી ઇલેક્ટ્રોનિક્સ પ્રોડક્ટને રાહત. ટ્રમ્પે સ્માર્ટફોન અને કમ્પ્યુટરને રેસિપ્રોકલ ટેરિફમાંથી બાકાત રાખ્યા. આજે પીએસઆઈની પરીક્ષા. Vadodara માં 70 કેન્દ્રો પર 21,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. સગીરાનું અપહરણ અને બળાત્કારના કેસમાં 20 વર્ષની સજા દરમિયાન જેલમાંથી પેરોલ પર છૂટી ફરાર થયેલો રેપિસ્ટ પકડાયો. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રોપર્ટી ટેક્સ એડવાન્સ ભરવા વળતરની યોજના અમલી બનશે. નિઝામપુરામાં ભૂખી કાસમાંથી નીકળતી ફાજલપુર લાઇનનું કાલે રિપેરિંગ, 4 લાખ લોકોને પાણી નહીં મળે. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. રાજ્યપાલ વિરુદ્ધ રાજ્ય સરકારનો મામલો, બિલ પર હા કે ના 3 મહિનામાં નિર્ણય લે રાષ્ટ્રપતિ, સુપ્રીમ કોર્ટે કહ્યું. સૈફ પર થયેલા હુમલાના કેસમાં ચાર્જશીટ દાખલ. સૈફ અને કરીનાએ પોતાને રૂમમાં બંધ કરી લીધા હતા. Gujarat માં રિયલ એસ્ટેટનો ખૂબ જ અસમાન વિકાસ. રાજ્યમાં 13,463 પ્રોજેક્ટ રેરા રજિસ્ટર્ડ છે. 34% વસ્તી ધરાવતા 5 મહાનગરમાં 3.98 લાખ કરોડ, 66% વસ્તી ધરાવતા 28 જિલ્લામાં માત્ર 25,000 કરોડના પ્રોજેક્ટ. પેટ્રોલ અને ડીઝલ પર પ્રતિ લીટર રૂપિયા 15 સુધી નફો છતાં ઓઇલ કંપનીઓ ભાવમાં ઘટાડો કરતી નથી. 18 ફ્લાઇટ રદ થઈ, હજારો મુસાફરો રઝળી પડ્યા. ખરાબ હવામાન, દિલ્હી એરપોર્ટ પર 450થી વધુ ફ્લાઇટને અસર થઈ. હથિયારોના પરવાનાના કૌભાંડનો રેલો Vadodara માં. કરજણ ભાજપના કાઉન્સિલર ગોકુલ ભરવાડ સહિત ચારે નાગાલેન્ડના દસ્તાવેજો બનાવી હથિયાર ખરીદ્યા. શોર્ટ સર્કિટથી છેલ્લા 3 વર્ષમાં 3130 આગની ઘટના, વધુ લોડથી વાયર ઓવરહીટ થાય છે. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બંગાળમાં વકફ કાયદા મામલે તોફાનોમાં 3ના મોત નીપજ્યા. નેશનલ હેરાલ્ડ કેસ, રૂપિયા 661 કરોડની મિલકતોનો કબજો લેવા ઈડીએ નોટિસો જારી કરી. સુપ્રીમ કોર્ટે પ્રથમ વખત રાષ્ટ્રપતિ માટે ખરડા પર નિર્ણય લેવા માટે સમયસીમા ઠારવી. અમેરિકામાં 30 દિવસ કરતાં વધુ સમયથી રહેતા લોકો માટે નોંધણી ફરજિયાત. Vadodara માં તાપમાન 43 ડિગ્રીને પાર પહોંચતા બીમારીઓમાં વધારો નોંધાયો. ભરૂચમાં સગીરા સાથે અડપલા કરનાર યુવક સામે ફરિયાદ. ગ્રીનલેન્ડ ટાપુ કબજે કરવા ટ્રમ્પના ધમપછાડા, દરેક રહેવાસીને વાર્ષિક રોકડ ચૂકવણીની વિચારણા.
દેશભરમાં યુપીઆઈ સેવાઓ ઠપ. Vadodara માં પણ યુઝર્સે પેમેન્ટ ફેલ્યોરની ફરિયાદો કરી. Vadodara માં અલગ અલગ 70 કેન્દ્ર પર 21,000 પરીક્ષાર્થીઓ પીએસઆઈની પરીક્ષા આપશે. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. તમિલનાડુના રાજ્યપાલ પછી સુપ્રીમ કોર્ટે રાષ્ટ્રપતિ માટે પણ ડેડલાઇન નક્કી કરી. બિલ પર 90 દિવસમાં નિર્ણય લેવો પડશે. રાષ્ટ્રપતિને પોકેટ વીટોનો અધિકાર નથી, સુપ્રીમ કોર્ટે કહ્યું. વકફના કાયદામાં સુધારા બાદથી જ પશ્ચિમ બંગાળમાં ઠેર ઠેર હિંસા. વકફ કાયદા મુદ્દે બંગાળમાં ભયંકર હિંસા, ટોળા દ્વારા પિતા પુત્રની હત્યા. ચૂકવણી નહીં થતા મુશ્કેલીઓ વધી. યુપીઆઈની સર્વિસ ઠપ થતા પેટીએમ, ફોનપે અને ગૂગલ પે યુઝર્સ અટવાયા. આગ્રામાં કરણી સેનાના કાર્યકરોએ તલવારો લહેરાવી તોડફોડ કરતા પરિસ્થિતિ બેકાબૂ બની. વાઇસ ચાન્સેલરની સર્ચ કમિટી હજી નવા વીસી પસંદ કરી શકી નથી. એમએસયુમાં વીસીની પસંદગી સમિતિમાં પ્રોફેસર વિજયકુમારના નામને લઈને ડખા. સ્થાનિકોમાં ભયનો માહોલ, પ્રવાસીઓની સુરક્ષાનું શું? ફરી વખત એસઓયુ નજીક રાત્રે દીપડો દેખાયો. આજે શહેરના 70 કેન્દ્રો પર 21,000 પરીક્ષાર્થીઓ પીએસઆઈની પરીક્ષા આપશે. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પશ્ચિમ બંગાળમાં વકફ એક્ટના વિરોધમાં હિંસા વધુ ભડકી. મુર્શિદાબાદમાં હિંસા, 3ના મોત, કેન્દ્રીય સુરક્ષા દળ મૂકો, હાઈકોર્ટે કહ્યું. ઉનાળામાં પાણીના કાળો કકડાટ વચ્ચે વેડફાટ, ઠેર ઠેર પાણીના પ્રેશરની બૂમો. સોમવારે શહેરના ઉત્તર વિસ્તારમાં 5 લાખ લોકોને પાણી નહીં અપાય. સુપ્રીમ કોર્ટે રાષ્ટ્રપતિના નિર્ણય માટે પહેલીવાર સમયસીમા નક્કી કરી. વિલંબના કેસમાં કારણો જણાવવા પડશે. ગવર્નરે મોકલેલા બિલ પર રાષ્ટ્રપતિ 3 મહિનામાં નિર્ણય લે. મહિનામાં સર્વર ત્રીજી વખત ઠપ થયા, કરોડોના વ્યવહારો અટવાયા. યુપીઆઈનું સર્વર ફરી એકવાર ડાઉન થતા લાખો યુઝર્સ પરેશાન થયા. જમ્મુ કાશ્મીરમાં બે અથડામણમાં 3 આતંકી ઠાર, એક જેસીઓ શહીદ. કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશન બાદ 14થી 21 એપ્રિલ સુધીના કાર્યક્રમો જાહેર. Bhajap one nation one election, Waqf અને ડોક્ટર આંબેડકરને લઈ મેદાને ઉતરશે. સાવલીના એડી ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજે 34 મહિનામાં બોલાવેલો સપાટો. 2ને ફાંસી અને 15ને આજીવન કેદ સહિત 67 આરોપીને સજા ફટકારી. હવે નજર કરીએ Gujaratની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હી એનસીઆરમાં વાવાઝોડાએ તબાહી મચાવી. દિવાલ ધરાશાયી થતા એકનું મોત, 6 ઘાયલ થયા. 15 દિવસમાં ત્રીજી વખત યુપીઆઈ સર્વર વારંવાર ડાઉન. યુપીઆઈ સર્વર અનેકવાર ક્રેશ થયું. હજારો ફોનપે, ગૂગલ પે અનેક યુઝર્સ અટવાયા. યુએસનો ઈરાની ઓઇલની હેરાફેરી બદલ ભારતીય નાગરિક, બે કંપની પર પ્રતિબંધ.
ત્રણ આતંકવાદીઓને ઠાર મરાયા. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડ એન્કાઉન્ટરમાં સુરક્ષા દળોને મોટી સફળતા મળી. અમેરિકા સાથેના ટ્રેડ ટોક અંગે પિયુષ ગોયલનું નિવેદન, ભારત કોઈના લમણે બંદૂક મૂકીને વેપાર નથી કરતું. માત્ર 43 દિવસમાં અમદાવાદના 528 જગ્યાઓ પર નાની મોટી આગ ભભૂકી ઉઠી. સરેરાશ રોજની 11 આગના કોલ. એસઓજી અને બોડકદેવ પોલીસ ઈ સિગારેટનો જથ્થો જપ્ત. ઈ સિગારેટ મામલે એસએમસીએ સપાટો બોલાવતા શહેર પોલીસ હવે સફાળી જાગી. અમદાવાદમાં ઇવેન્ટ મેનેજમેન્ટના નામે 15 લોકો સાથે 80,000 ડોલરની ઠગાઈ. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.